થાનગઢમાં અમરાપર પ્રાથમિક શાળા 1માં પ્રજાસત્તાકની પૂર્વ સંધ્યાએ વાર્ષિક ઉત્સવની ભવ્ય ઉજવણી કરાઈ હતી, જેમાં શુભ દિન આયો રે થીમ આધારિત સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં દેશભક્તિના ગીતો, નાટક તેમજ વિવિધ પિરામિડો અને ગીતા જ્ઞાન તેમજ શેઠ સગાળસા અને યંત્રવતીની વાર્તા સાહિત્ય રૂપે ઘનશ્યામભાઈ ઘાટલિયાએ રજૂ કરી હતી. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને પ્રાર્થનાથી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં આશરે 200 વિદ્યાર્થીઓએ ભાગ લઈ સુંદર કૃત્યોની ભવ્ય રજૂઆત કરી હતી. અમરાપર ગામના તમામ ઘરોમાંથી વાલીઓએ હાજરી આપી હતી. મોટી સંખ્યામાં લોકોએ દાનની સરવાણી વહાઈ હતી, જેના કારણે બાળકોને ઇનામ પેટે 1 લાખ રૂપિયા મળ્યા હતા. અમરાપર પ્રાથમિક શાળાના આચાર્ય તથા શાળા પરિવાર તેમજ એસએમસીના સભ્યો દ્વારા આ કાર્યક્રમમાં ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
અમારી શાળાનો આ વાર્ષિક ઉત્સવ પ્રથમ થઈ રહ્યો છે. અમારી શાળાના આશરે 200 જેટલા બાળકો આ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યો છે અને અમે ધન્યતા અનુભવી રહી છે કે અમારી શાળામાં આવો સરસ મજાનો ઉત્સવ અમે રાખ્યો છે. આભાર.
જયેશ મોરી સાથે bureau report, today Gujarati news.